પેલા ઉપરથી આવી એમ નાખવાનું. લે, એટલો જ છે, નહીં દો. ખુલી નહીં આવી, નહીં દે તાર. આવ્યું રહી ગયેલો હે રે, નહીં ખાય રે, ખુલ્લી ખાય. આજ તો જબરજસ્ત વાતાવરણ કર્યો. આખા દાડાનો ચેવો તડકો કાઢ્યો. હા, તડકો મસ્ત કાઢ્યો છે, વાદળું રાશ્યું નહીં. ના ના, મસ્ત તડકો કાઢ્યો. હમ જે થાય ખરું. એક જ દામ તડકો કાઢ્યો, કેટલું મસ્ત સુકાઈ ગયું બધું. વાદળું હાલ છે નહીં કે પછી જે થાય ખરું. દેજે રેલી. હા હા, જેટલા દાડે આમ ચોખ્ખું કર્યું. અમે કેવું કરે અમારું કઈ જવું દી રાખા આવું કે હોજુ પાછો આવો. જો આ સરસ મજાની જુવાર એક જ દિવસની અંદર કેટલી મસ્ત તેજીની અંદર આવી. જો કે આ વરસાદનું પાણી પી પીને બરાબરની આખી નેચરથી કોવાઈ જઈ હતી, પણ આમાં આ થોડો તડકો કાઢ્યો આજના દિવસમાં, એમાં એકદમ મસ્ત કિલકિલાટ થઈ ગઈ આપણી જાત. અને અમારા ખેતરમાં શું અળસિયો, જો કે અળસિયા એ ખેડૂતના મિત્ર કહેવાય. જો આ અળસિયાના લીધે આ જમીન બધી ફળદ્રુપ થઈ. જે ખેતરની અંદર યુરિયા ડીએપી નાખવામાં ના આવે. એ ખેતરની અંદર અળસિયો હંમેશા માટે રહેતા હોય અને અળસિયો ખેડૂત માટે બહુ ઉપયોગી. એ જમીનને એકદમ ફળદ્રુપ રાખે, એકદમ પોચી રાખે. તો અમે આ ખેતરની અંદર યુરિયા ખાતર ડીએપી નાખતા નહીં, એટલે અમારા આ ખેતરની અંદર બહુ જબરજસ્ત અળસિયો. તો જો આ અમારી જાર એકદમ મસ્ત ખીલી ઉઠી અત્યારે, કારણ કે એક મહિના આજે તડકો કાઢ્યો, આમ જેટલો ટાઈમ રાખે એ જોવાનું. અને અમારે અમે જવાનું હોય જે રોમાપીરના ભજનમાં, તો થોડો તમને પણ રોમાપીરના ભજન પણ સંભળાવો અને દર્શન પણ કરાવો. તો વિડીયોમાં બન્યા રહેજો.
સૂરજ ઉગ્યો રે નિજ મકટો મક વાયેલો ભલે વાયો રે. જળ જમનાને વાલા જાળે ભરેલા વાયેલો ભલે વાયો રે. સૂરજ ઉગ્યો રે નિજ મકટો વાયેલો ભલે વાયો રે.
ત્યારે 9 દાડામાં આવજો. એટલે આપ સૌના દર્શન કરવા અમે આવ્યા છીએ. ગણપતિની આજે ગણેશ ચતુર્થી, રામદેવ નવરાત્રિ, ભાદરવા સુદ તીજ ચોથ, અને આ ભાદરવા નવરાત્રિ એટલે રામદેવ પીર અલખ ધણી, એ કૃષ્ણ કનૈયા, એ રામચંદ્રની ચેતના અને રમાપીરની ગણપતિ અને સર્વદેવોની ચેતનાનો આ નવરાત્રિ મહોત્સવ આ ભાદરવાના પૂનમ સુધી માં ભગવતીના જય અંબે જય અંબે પણ થશે ભાદરવી પૂનમ સુધી. અને એના પછી દેવી દેવતા પેલા શ્રાદ્ધના દાડા આવશે પૂર્વજોના. એમ કરતા કરતા નવરાત્રિ આવશે, દિવાળી અને નવું વર્ષ બેસતું વર્ષ, લાભ પંચમ, દેવ દિવાળી, દેવ ઉઠી એકાદશી, અગિયારસ આવશે અને પછી કારતક સુદ પૂર્ણિમા. આ ગણેશ ચતુર્થીમાં આપણે વિચારવાનું કે ગણપતિ દાદા નો જન્મ શંકર ને પાર્વતી, શિવ ને પાર્વતીના દ્વારા કહેવાય છે શિવ પુરાણમાં એમનો જન્મ થયો. પણ એવું પણ મહાપુરુષો કહે છે કે જ્યારે શિવ ને પાર્વતીના લગ્ન થયા ત્યારે ગણેશ બિહાર્યા હતા.
હા, ખરું.
તો હવે એ વિચારવાનું કે આ ગણેશ કયા ગણેશ હશે? શિવ પાર્વતીના લગ્ન નથી થયા, પરણ્યા પછી બાળકો થાય એવું આપણે માનીએ આપણી લૌકિક માન્યતા મુજબ, તો એ ગણેશ કયા હશે કે શિવ પાર્વતી પહેલા પણ ગણેશની સ્થાપના કરવામાં આવી. તો એ ગણેશ ચતુર્થી છે, એ ગણેશની આપણે વાત સાંભળવી છે. એ ગણેશ કયા હશે? ભાઈ હો હો ખમા ખમા થોડી વાત, હું વાત ચાલે ગણપતિની વાત. હા, મારો પરિચય આલું. હા હા ભાઈ, મારો ઓળખાણ આલું. આ દેહ, આ ખોડિયું, મારું નામ કરણસિંહ, ગામ કમાણા, વિસનગર તાલુકો, રહેવાનું મહેસાણા. અને સંતો ભક્તોમાં ફરીએ છીએ. સરકારી નોકરી સિવિલ એન્જિનિયર તરીકે સ્વૈચ્છિક રાજીનામું આપ્યું 10 વર્ષ પહેલા, 8 વર્ષ બાકી હતા અને સરકારી નોકરીમાંથી રાજીનામું આપ્યું. અને આપ સૌના દર્શન, સંતો મહાપુરુષોને મળવાનું એવો ભાવ છે એટલે આ બાજુ હાજી અલ્યાસણ અમારા ગણેશભાઈના ત્યાં 5 વર્ષ પહેલા ગયો હતો. એમના ઈશ્વરભાઈ ત્યાં અર્બુદા ઐઠોરમાં છે, ત્યાં મળ્યો, એમને પણ અમારું સન્માન કર્યું હતું. 4 અઠવાડિયા પહેલા ગયો હતો. તરફમાં વારંવાર જઉં છું. અહીંયા બાજુમાં વડુ, વાલમ, અને આ બધી જગ્યાએ જવાનું થાય છે. આજે દેણપ કાર્યક્રમ હતો. હું મારા ઘેરથી ધર્મપત્ની અમારા બંને જણા દેણપ સત્સંગ બપોરે 1થી 4 સત્સંગ કરીને મેં આવ્યા. ત્યાંથી ખદલપુર સત્સંગ કર્યો 4થી 6. ખદલપુર પછી કરલી અહીંયા આવ્યો છું ખંડોસણ, તો એમાં આમના મહેલામાં 2 કલાક, મોટા મહેલામાં 2 કલાક, અને હવે રાત્રે 10 વાગે આપ સૌના દર્શન માટે હાજર. આ અમારો પહેલો પરિચય. અહીંના ગામના સરપંચ હતા, ધરો ઓફિસમાં કામ કરતા હતા. શું નામ? વેલજીભાઈ. એ અમારા કોન્ટ્રાક્ટર. તમે કેટલા ઠમકારો તો ગુટકા છોટો પી જાઓ છો. મહત્વ અત્યારનું છે. તમે શું હતા એ વાત જવા દો. એમ તમે જેસલ પહેલા જે હતો એ, પણ આજે જેસલ પૂજાઈ ગયું. કારણ કે એના પહેલા રૂપાદે માલદે પહેલા કેવા કરતૂત કર્યા છે, પણ માલદે પીર થયો છે, રૂપાદે સતી થઈ ગયા છે. તો એમ અત્યારનું વર્તમાનની પરિસ્થિતિ આપણે જોવાની છે. તો અમે અત્યારે એક સાદા ભક્ત તરીકે બહુ વધારે સંતોની હાજરી શું કહેવું, હમણાં કીધું 5-7 મિનિટ સત્સંગ કરો, એટલે આ 5 મિનિટ આપની રજા લઈને બોલું છું. તો એ કયા ગણપતિ, કોણ ગણેશ? આલમ આવશી રે નકલંગ આવશી. તો આ કયા આલમ આવવાના છે? એ તમે કહીને ગયા છો, વીતી ગયા જુગ ચાર, આલમ રાજા મારા પાટે પધારો રે નકલંગ રાજા. ચાર ચાર જુગથી માતાજી કહીને ગયા છે, તો કયા આલમ હજુ સુધી આયા નથી? કયો વિશ્વાસ આપ્યો છે કે તમે આલમ આવજો આવજો? ચાર જુગથી મેઘા હરિજન, મેઘાભાઈ તમારી વાટો જુએ છે. તો એ મેઘા કુંવારી વાટો જુએ છે. એ કયા નકલંગ? રામદેવ પીર તો થઈ ગયા આજથી 600 વર્ષ પહેલા, પણ જ્યારે રામદેવ નતા ત્યારે કોણ હતું? ત્યારે કૃષ્ણ હતા દ્વાપર યુગમાં. અને જ્યારે કૃષ્ણનો જન્મ એ દુનિયામાં નહોતો થયો ત્યારે કોણ હતું? તો ત્યારે કહેવાય છે ત્રેતાયુગમાં રામ હતા. અરે રામ તો એમના માના પેટે જન્મ્યા નહોતા, એની પહેલા કોણ હતું? એ પરમ તત્વ. એવા તો કેટલાય રામ થઈ ગયા. એક રામ ઘટ ઘટ મેં બોલે, એક રામ દશરથ ઘર બોલે, એક રામ કા સકલ પસારા ઓર એક રામ હે સબસે ન્યારા. એ રામની આપણે વાત કરવાની. ચાર રામ નહીં, એવા 2000 રામ થઈ ગયા, 50,000 રામ થઈ ગયા છે. પણ એ સબસે ન્યારા રામ કયા? એ કયા ગણપતિ કે જેને શિવ અને પાર્વતીના લગ્ન થયા પછી નથી ઉત્પન્ન થયા, પણ શિવ અને પાર્વતીના લગ્ન થયા એના પહેલા ગણેશ બિહાર્યા હતા. આ ગણેશ ક્યાંથી લાવ્યા હતા? આ તત્વની વાતો કોઈ મહાપુરુષો બેઠા હોય ત્યારે ભજન ગાગા કરીએ તો બહુ સારું, પણ ગાવા કરતા ગાવાથી ગૌ વેગળા, વગાડવાથી ગૌ વી, ગાવાથી ગૌ વેગળા, વગાડવાથી ગૌ વી. કે તમે સમજીને ગાશો તો તો વૈકુંઠ જશો, અને જો સમજ્યા વગર ગાશો તો ઘણા ગોધા ખાશો. માટે આપણે સમજીને ગાવું છે. એ નકળંગ આવશી રે.